સુરતમાં અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે ત્યારે હજીરા સ્થિત આર્શેલર મિત્તલ નિપોન સ્ટીલ કંપનીની બસ હજીરા નજીક અકસ્માત નડ્યો હતો અકસ્માતમાં સીસીટીવી કેમેરા પણ સામે આવ્યા છે બસમાં સવાર પચાસમાંથી પંદર જેટલા મુસાફરોને ઈજા પહોંચતા તમામને આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા હજીરા વિસ્તારમાં ડમ્પર અને એએમએનએસ બસની વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો બસ અને ડમ્પર બંને પલટી મારી ગયા હતા

સબકો લગાયા થોડા બહુ કુછ આદમી જ્યાદા સીરિયસ ભી હૈ